હળી આજ તો ભૂખ લાગી છે અને આ ગભરું ચો છે શિખર? ગભરું બોલાવો પડે, ખાવાનું આવ્યું નહીં આ જીવનથી કોઈ. ગભરો ઇધર આ, કहाँ ગયા?
आ रहा हूँ सरदार।
मर गया क्या अंदर जाके?
अरे आ रहा हूँ,
इधर आ, कहाँ पे चला गया है ये?
आ रहा हूँ सरदार, अभी आया।
अभी कहाँ मर गया था?
बोलिए सरदार।
कहाँ गया था तू?
खाना लेने के लिए गया था।
તો લાયા?
કાલનું પોલ્યુશન ઘણું બધું
કાલનું અમારો દૂધ આવે છે, આ ખવાય?
બીજું લાવવું પડશે.
તો કોક બીજું લેતા આમ હરખું આમ લાગુ જો ખાધું.
હા હાલ જાઉં.
હા જા જલ્દી અને લઈને આય આમું.
લાકડી એરિયા પર મેલી પડે છે, મારે તો નહીં ફાવતું મને.
લે આ લઈ જા, એ લાય હોય.
જેવું તમારું સરદાર, તમારું હુકમ.
હા જલ્દી જઈને આય.
હાલ જ જાઉં. સરદાર બોલે જાના પડેગા.
લ્યો ખાટુબા, આજ તો બાણ કાપવો પડશે.
હો કાપો પછી પણ પેલા ડાકુની ધોન રાખવી પડશે, એના ઇલાકામાં આવી ગયા છે.
એ તો હું હતું પણ આપણે એટલે કીધું એને ખબર ના પડે, એના કાપીને જતા રહીએ.
હો કાપીને જતા રહીએ સોનો સોન.
હા લ્યો પકડો તાણા, તમે ભેગો કરો, એને સાઈડમાં મેલો.
હવ હા હું ભેગો ભેગો કરું.
હાલ આર્યું લઈ લ્યો, ભેગો કરો.
લાવ આ તો ભારો કઈ જલ્દી જતા રહીએ હો.
હા જલ્દી ભેગો કરજો હો, નકર પેલો હમણાં ડાકુ આવશે ને પાછો પાડી લે પાછો આપણા પાસે બધું.
હા હા ઓહો
ઓવે લ્યો.
એ
અલ્યા
હું છે?
મારા જંગલમાં આવીને, મારા ડાકુના ઇલાકામાં આવીને મારા બાણ કાપીએ.
ચેલો આવ્યો હતો ડાકુનો. અલ્યા આ તો કાઠું કર્યું છે.
કાઠું નહીં, જબરું કાઠું.
હા
બોલાવ સરદારને, બોલાવ બોલાવ સરદારને બોલાવ.
હું છે હું છે તે
ના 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 સરદારને નહીં બોલાવા. હાખો
તલવાર પાડી ગયું લાકડી કેટલા
આ તલવાર છે પાછી, જોજો પા બુઠી તલવાર છે પાછી.
એ નવી લાયા છે નવી.
મોટી છે,
ઓવા પાછી કાપી નાખશે પાછી.
લીટો દેખાય છે.
લીટો તો હું કોમનો,
એટલા મર્ડર કઈ એટલા દોરા આવે છે ઉપર.
કશા કોમનો નહીં એ તો.
એવું છે?
હા
બોલાવ સરદાર ભાઈ, કે દે પ્રેમથી.
બોલા જા બોલાય.
તાર સરદારને લેતો જા,
તારી તલવારને બરબર બાબુ.
હું
જા તારા સરદારને લેતા.
સરદાર
તલવાર લઈ લીધી, તલવાર બલવાર લઈ લીધી.
લવડિયા પર છે.
આમ કોક કરવું પડશે એમાં.
નાહી દો, કાપી નાખું છું.
બાણ તો લઈ લેવા પડશે.
બાણ બાણ ના બાણ.
બાણ બાણ લઈ, આ તો ના પાડે છે. હો
તારો બુશર્ટ તારો બુશર્ટ લાલ કઈ નાખી જતો રહો. લીટર બે વાટી દો,
બાણ બાણ તો લીધા વગર નહીં જઈએ હોયથી.
બે લીટર બીજો પડી જાય, જતા રહો હજી પ્રેમથી.
બાણ તો લઈ જ જવાનો છે.
બાણ લીધા વગર જવાનું નહીં.
સુખી વાત છે.
હા ઓને કોક કરીને કાઢવું પડશે,
એવું જ છે.
એવું જ કરવું પડશે.
તરવાલ જોઈ છે, લડવાની વાત કરતા ના. તરવાલ આવી છે આજમાં.
હા
પકડ તરવાર, તારી તરવાર લાય. તરવારનો બરોબર પાલ તરવાર અમારી છે.
તલવાર પાલ લે,
હવે નાહવું પડશે. સરદાર જો ગબરું માર પડે છે.
પાલ લે કે ભાઈ પાલ લે.
સરદાર સરદાર આવતા વાટમાં. સરદાર હેડજો, સરદાર હેડો જલ્દી, માર પડે છે. સરદાર
મેં તો નહીં મારો તરવાર.
અલે સરદાર શું ગબરું તો મારો છે. અલ્યા, કૂટી નાખ્યો.
બસ એ હેડ પર છે.
आ गया रे, कहाँ जा रहा है? रुक,
તરવાલ પાલ લેજો, તરવાલ તરવાલ પાલ લેજો.
लेके आता हूँ मैं।
આ સરદાર આયા, ટોકા પડી આવ્યો તો સરદાર લેતા આવશે. જબરો માર પડે છે, બે બાર દેખો હું મારે છે ગબરું. સરદાર આયા, તરવાલ લઈને આયા, સરદાર આયા, બદલો લીધો. જલ્દી હટજો. હું વાત છે?
गबरू तुझसे तो ये आदमी नहीं संभालते, क्या करता है तू?
લાકડી બાકડી પાડી પાડી માર્યો બે લીટર.
ले लेके आया देख, તો લઈને આવ્યો.
નવી લાયા.
તારાથી બે મોજ નહીં સંભાળતા.
ગબરું ને છે, માર ખાય છે.
હું કપડું ને એનો છે.
લાકડી મારી હતી હો.
હા, તારી આ તલવાર લાવ્યો બીજી જો.
હું જાઉં ખાવા લેવા આવે.
હા, ખાવાનું લઈને આય તું. અને બીજો ફેર આવે તો મને કે.
બૂમ પાડું તો આવજો.
હા, બૂમ પાડજે, આવશું હેઠ.
હા, ગબરો માર પડે છે, જવું પડશે.
તો ડાકુ સાહેબ ગેટઅપ બદલી દો તો તને માર પડે છે.
લે છોકરો, કેમ દોડો છો?
કેમ દોડો છો? કેમ દોડો છો?
પેલા ગબરુને મારે છે તે ડાકુ ભેમ જો તો વહાં પર તલવાર ને બલવાર લઈને નાહી ગયો.
ઓહન પડ્યો છે.
જો લાગતો તો જમ જો જો જોવો છે આમ ભેમ જેવો છે, રાવણ જેવો.
છોટા ગબरू કેસા હે? મેરી કો એને જોવો છે, જોઈ લઈએ.
અને એનો રે તમે જોવો ને તો સદ્દી મૂતરી ગયો.
આ પેલો ગાબરું કેવડો છે?
જોયું?
ગબરું તો મારે તો પણ શેરી આવી ગયો ને પેલો તલવાર ને બરવાલ મેકીને નાહી આયા.
અમે તો બાણ કાપવા જતા ને તે બધું પાલ લીધું, સાધન હતા મારા પાસે તો
તાણ
બધું પાડ લીધું.
બધું પાલ લીધું. ડાકુ મોટો આવ્યો તો
એવું છે?
મોટો ડાકુ છે.
ઓહો,
તાણ
અરે ડાકુ નું તો એસી ને ત્યાસી લેડો જાણે.
લહડો જોઈ લઈએ.
અમે ના આવીએ, અમે ના આવીએ, અમે બીક લાગે છે.
અમે ના આવીએ.
અરે અમે છીએ, હેડો ને
ચલો
આ તમે
હા
અમે છીએ, હેડો તમે અમાર
તમે
હેડો હેડો
પાસે.
ના, અમારે નહીં આબુ હો, તમે જો.
તમે બે જો, આમાં તને આબુ.
હા ચલો આપણે
લેડો.
હા જો તમે.
જોઈએ લાલભા.
ડાકુ નું તો એસી ને ત્યાસી.
તો હવે આ લાકડા કાપ્યા છે પેલા, વાત સાચી છે.
આ જોઈ છે.
જો આવા પડ્યા.
હા પડે ને, આ ડાકુ નું ઇલાકો લાગે તારે હો.
હવે ડાકુ નહીં લગ એ દેખો, હડ્ડી भी પડી છે દેખો.
હડ્ડી ઓ બડા હડ્ડી હે.
હા હા, ચલો આપણે આમ જઈએ, આમ ડાકુ નહીં ઇલાકામાં નહીં જો આપણે.
ચાલો. ના ના,
ચલો આમ લાલભા,
હો
એ ઇલાકો આવી ગયો છે ઈવાનો. આમ શું કરશું?
આપડે તો શિકાર કરવાનો છે કે ભૂંડ છે ભૂંડ
દેખાય છે કોઈ?
જાય. હવે કોક તો જાય છે હો. લેડો ઓમ ઓમ આપો આપો.
અવાજ અવાજ નહીં, અવાજ નહીં, નાહી દે આગળ.
રાગે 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 હો. હવે શું છે રે?
ઊભું રહે તો કોક મેળ આવે કે હેડ હેડ કરે છે આ જાનવર તો. શિકાર શું સારું
કુછ કુછ કરે ને સમજો.
માથું એકલું જ દેખાય છે. શું છે શિકાર?
જવું આપણે સમજણ વાઠા છે.
જવું પડે. આવ્યો છે કે આપવો છે શિકાર હાથમાં?
અરે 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 અરે, હા
લાલભા ઉભા રહો, હું ઝૂમ કરીને જોઈ લો હો.
હા જોઈ લ્યો.
અલે તો કોક માણસ છે લે, પાડી દઉં
હા પાડી દો ને આપડે તો શું મતલબ
ના જીએ તો ખરા. કોણ છે યાર? ઓય ગબ્બરસિંહ ડાકુ રસે તે શું કેવું થાય છે?
એવું છે?
ઓવે
લડો જીએ, શું કેવું થાય?
હેડો. એ
હા હા,
કોણ છે ભાઈ તું અહીંયા?
ગબરું ગબરું નામ તો સુનાઈ હોગા.
કોણ છે જબરું ને કોણ છે ગબરું? અમને દેખ लिया है યાર.
ભાઈ, મારા સરદારને ભૂખ લાગી છે.
હા હા,
બકરી લેડે લેડે તો બકરીઓ ઉગવા દઉં છું. વશમાં માથાકૂટ કરતા ના ખાલી ખોટી.
અહીંયા બકરી નથી,
બકરીની લડીઓ ખોય તારે જબ ગબ્બર.
તું હું લેવા આવ્યો છું ભાઈ વાયકણ? હા હા, એ ગબરું ના ઇલાકા,
એ અરે અરે લે, બકરીની લડી
એ સસલે કી લીંડી હે.
ગબરું ઇલાકામાં છે મારા છો.
ગબરું નો ઇલાકો છે.
કંટોલા ચોખા ડુંગળી બેટા ઘેર પઈ રહેવાનું હોય, નહીં આવવાનું.
શિકાર શિકાર કરવા આયા, શિકાર શિકાર કરવા આયા છે.
હેનો શિકાર? મારા સરદારને બોલે ને સડ્ડી ફાડી નાખમાં આવી જાય હમણાં હાલ. હમણાં
તેરા સરદાર ક્યાં હે? બોલા લે.
હમણાં બે દાડા માર ખાઈ ગયા તરવાર મેકી ના ગયા. મારા સરદાર તરવાની ઝાડ કાઢી આમ તાર ગબરું
એવું છે?
બોલાવજે તાર સરદારને, બૂમ પાડજે.
હા જબરું બોલા તાર સરદાર કો એને જોવો છે મારે.
એમને ના આવ સરદાર. તમારે તમારે જ્યાં રોજ ભાત ખાઈને આવતા હોય, કાં હવાના ઉઠીને ભાત ખાઈને આવીએ રાતના.
અલ્યા તું કોને કીધું આજે ખોદ્યો
તું કલક કે બોલે છે તને ખબર છે?
મારા જેવું પેન આટલા ડોન બનજી તમે
દેખ દેખ, ये डेढ़ કરોડ કા માલ હે.
લીટો દેખો.
લીટો તો તને વાઘ કેળેલો લાગે છે. હું
માથે પાડ દઉં
એટલા મર્ડર કરાવડા સરદારે બાપા, એટલા મર્ડર. તમારા બેનો આટલે યાર થઈ જવો. આમ
કરજે.
જોવું છે, જોવું છે ને.
જોવું જ છે ને. બે જણા ભેગા થઈ મારો છે એટલે હું
બૂમ પાડ, બૂમ પાડ ગબ્બર ને બોલા.
આ બધા આ બધા ફોડી નાખો.
ફોડી નાખો, લે ફોડી નાખો.
સરદાર ઘણા આગળ છે, બુમાઈ નહીં વાપરે.
ઠોકો ઠોકો ઠોકો, હાથમાં આવી જા, પકડો પકડો પકડો, ઠોકો ઠોકો ઠોકો.
ના
અરે જો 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 લાલભાઈ, આ તો જો
લે જતો રહ્યો, લે શું જાય છે કે? હા, આ તો લાકડી લઈ લીધી, હેડો.
લાકડી લઈ બંદૂક ખબર કરો આપણે.
હા, આ તો મજા આવી ગઈ નહીં?
ચલો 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 લાલભા, હવે શિકાર મલો કાઠો છે યાર વખત.
બરોબર. હા, ના ના, આવશે. આ બોકડો છે કે બોકડો ત્યાં આવશે, કોક તો આવશે.
હા અરે
એ બોલ્યું, કોક બોલ્યું.
બોલ, પેલું રી પેલું રી
ઠોકો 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 બીજી.
એ જી જી, લાવ લાવ ગોળી લાવ, ગોળી લાવ.
લે લે લે, જલ્દી જલ્દી હો.
પાડી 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 લાવ.
દોડો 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 દોડો, જલ્દી દોડો દોડો.
ચલો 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 ચલો, પાડી પાડી.
હા સરદાર લાગે બીજા બેન આવી જશે. સરદાર
હો બોલ ગબરું.
પેલા આયા તા બંદૂક લઈને બે જણા હતા, ટેટો ફૂટો ની ફોડીને આવ્યો.
કોણ? હું વાત કરીશ?
તમાર ખાનદોની લાકડી લઈ લીધી.
ઓહો, હારું છે, ઘોડીઓ જ ફૂટે છે.
એ જુઓ તાણ બંદૂક આટલા રાખીને મને તો માર્યો જબરો.
શિકારી આયા છે. આ ધાર કાઢી જો, આ ચમક ધાર જો.
લેખા થઈ છે.
લ્યો આવું છું હેડ.
તમે હેડો, માર તો કોઈ લેવું જ નહીં હથિયાર, મને તો જબરી માર પડે છે.
ચલો ધોકો લઈ લે.
અને તમારું નામ તો બદનામ થઈ ગયું છે.
તું કાઢી નાખ્યું મારું નોમ સરદાર. ઈ હોય એવું રાખ બધા, નકર પાટું મેલે તો આમ જેમ હોય ઓઘામાં.
પણ જ્યાં હું નામ લઉં છું એમ તો વધારે મારે છે.
તાણ હેડ લેર વતાય કોણ હતા?
હેડો હેડો હેડો
હેડ
હેડો હેડો, બતાવું છું.
અરે અહીંયા જ કર્યો તો જો છો,
આપણે હોય ઠોક્યો છે એટલે નતું પાડે.
એક નંબર બે નંબર બકરું કરી ગયું છો.
બે ભેગો
તો જો આટલામાં છો કે
આ આ પાટો આ કોઈ ખેંચી ગયું છે, ઓમ લઈ ગયું છે.
ઓવે
જો
લાવો ઘોડી તાણ.
ગોળી થઈ રહી,
હવે શું કરશે તાણ?
કોઈ નહીં એમ
તમે બાજી બગાડી તાણ.
થઈ રહી. તમે ઢૂસ ઢૂસ કરતા હતા ને
તમે હાલું મૂતરણ થયું, અરે કૂતરું ના હોય થયું ના હાલું મૂતરણ થયું, એવું વાત છે.
કટ કરજે લે તું.
કટ હા,
કોંતીભા. આ પેલો ગભરો બકરો ખેંચી ગયો લાગે. બોલો
બકરાની ખેંચવાની તાકાત છે. ગભરું ગભરું ને આટલો અટકો હતો.
તાન કોણ ખેંચી ગયું તાન?
સો ટકા જુઓ વાઘના પગ દેખાય છે કે નહીં? તો મને વસે અંધારો આવું જ લાગે છે.
ના પેલા રે ને આવડા નાવડા પગ છે.
તો પછી ગભરું ના થોડા હોય
ના હારું વાઘના જ લાગે ને કોઈ
તો પછી તમે હરખું જુઓ.
તો હારું મોટા મોટા પગ છે.
તો આજે આપણો શિકાર જ્યો જ્યો.
જો
અમે બીજો જવું પડે, પણ ગોળીઓ નહીં શું કરશું?
જે ગોળીઓ ક્યાં જઈને લઈ આવીએ.
જવું જ પડશે ઘેર લેવા.
લેડો તાને
સરદાર દોડજો.
આવું છું. આયો આયો આયો
આયા આયા
એ
આયો.
આયા, જબરો માર્યો છે.
આ હતા
મારી લાકડી લઈ લીધી છે.
લાકડી કને પૂછીને લીધી લે તે?
તમારા ગભરું મને મારવા લીધા હતા.
મારીને લીધી, મને મારીને લીધી.
અલ્યા તને તું ખબર છે કોણ બોલે છે, હું બોલે છે?
કોણ છે તું? કોણ છે?
જોઈને વિચારીને બોલજે.
કોણ છે?
ગોળી હોય માર, હોય માર.
તાણે
કોણ છે તું?
સરદાર હાટા હું ગોળી ખાઈ. ગબરું આગળ
હા હમણાં
ગોળી થઈ રહી છે, નકર ઓય મારો જ ને, ઓય કાઢી નાખો.
પેલા કોણમાં કહેવાનું?
આટલા ખાઈ. માર
એ કોલકી ના ફૂકી મારો ઢોસ ને હવા કાઢી નાખો ફૂસ.
માર માર ગોળી માર
ગોળી જ નહીં ને, ગોળી જ નહીં ને.
હા, તમે ઉપાધિ કરી તારે.
હું મારતો તમે ગોળી
માર.
એ ગયો તું, ગયો ગયો, જોજે હો,
માર ગોળી માર, ચલ માર.
સરદાર માટે બેઠો છું જીવ આલવા.
ગયો ગબરું તું ગયો.
હાથ કાપી નાખે આટલા જો ગોળી છૂટી ને તો
ધ્યાન રાખજે,
સરદાર મેલો
ધ્યાન રાખજે ગબરું.
તને ખબર નહીં.
તલવાર.
આ ધાર કાઢી નાખે જો આમ કેવી ચમકસ. આ જો ખાલી
સરદાર મેલો
સરદાર જોજો હો, ધ્યાન રાખજે, નકર ઉડાડી મેલું,
મેલો મેલો. ઓ અને પકડું છું, મેલો.
ઉડાડી મેલ.
ઉડાડી મેલું છું.
તાકાત હોય તારામાં હિંમત હોય તો ચલાવ ગોળી, ચલાવ
હા, ચલાવું છું ગોળી.
એકલો ઓફલો પાડી છે.
ચલાવ ગોળી.
પાડો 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 પાડો. મેલો હા પકડો પકડો પકડો, મારો સાલા, મારો મારો, મારે મારે સરદાર ખરા, મારે મારે મારે.
બોલે
નવી બંદૂક આવી છે, નવી બંદૂક આવી જાય.
લઈ લે આ બંદૂક લઈ લે, આ આપણા લઈ લે મેન.
હા, હું વાત છે, ધોતી આવી ગઈ માં, નવું નવી બંદૂક આવી ગઈ.
ઓ ઓ આમ જશે રે. આ ધાર દઉં તું, આ ધાર જો, એકી ફળક કાપી નાખું બંદૂક ને બે.
મારી બંદૂક નવી આવી તમારી સરદારની હાથથી.
અરે આ તો પેલું ગીત
લાકડીઓની જગા બે નાળીઓ એ લીધી.
યોની જગા બે નારી આય લીધી. હેટ હેટ આવા અડ્ડા.
મારા લાકડી છે પણ અડ્ડા
અને ગોળીઓ મારતા શિકાર કર્યો જ નહીં અને
વાત ખેંચી લાગે છે.
જોવા દે તો વાઘની પત્તર ખોઈ નાખું. આવ લઈને વધારે જતો રહેલો આગો.
ચલો અડ્ડા જઈએ, આજ તો ખાવાનું મેં નહીં પડ્યો.
હળો લે પકડા હેટ.
સરદારની ગુલામી કરે મરી જવાનું આખી જિંદગી. જો ભાઈ, આમ તો મગુબા નામ છે, પાછ તો ગબરું બને એવો મારો છે ને આ લોકોએ આટકો ખોખરો કહીને આવ્યા છે. અને આવો ને આવી કોમેડી જોઈ હોય.
આ તો કિશુભા ડાકુ હતા નો હેન બચાવ ન કોઈ એનો કોમ છે તાણે.
લાકડીની જગ્યાએ બે નાળવાળી લાયા છે. વિડીયો ગમે તો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
શેર અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
જય માતાજી.